ધોરાજી વિશ્વ હિન્દુ પરિષદ અને ધોરાજીના મંદિરોના સંયુક્ત ઉપક્રમે મહાઆરતીનો કાર્યક્રમ અયોધ્યામાં રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા અને ભવ્ય રામ મંદિર બનાવાયું છે તેનું આજરોજ એક વર્ષ થઈ ગયેલ છે ત્યારે આજરોજ ધોરાજીના જૂના સ્વામિનારાયણ મંદિર શ્રી રામ મંદિર શ્રી કષ્ટભંજન મહાદેવ મંદિર ખાતે આજરોજ મહાઆરતી તથા ધાર્મિક કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા અયોધ્યા ખાતે રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠાને એક વર્ષ થયું હોય ત્યારે ધોરાજીમાં રામ ભક્તોનો અનેરો ઉત્સાહ જોવા મળે અને ઠેર ઠેર ધાર્મિક કાર્યક્રમો મંદિરોમાં ઉજવવામાં આવ્યા હતા ત્યારે ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા પણ જૂના સ્વામિનારાયણ મંદિર શ્રી રામ મંદિરથી કષ્ટભંજન મહાદેવ મંદિર ખાતે ઉપસ્થિત રહ્યા હતા આ મહેન્દ્રભાઈ પાડલિયાના વરદ હસ્તે મહા આરતી પણ યોજાઈ હતી અને રામ ભક્તોમાં અનેરો ઉત્સાહ પણ જોવા મળ્યો હતો બ્યુરો રિપોર્ટ નયનભાઈ રાવરાણી જય શ્રી રામ આજરોજ ધોરાજીના ના મંદિર શ્રી કૃષ્ણ મહાદેવ મંદિર અને ધોરાજી હિન્દુ પરિષદ આજે ભગવાન શ્રી રામની પ્રથમ પ્રથમસો પ્રથમ વર્ષ શરૂ થયું છે બાવીસ જાન્યુઆરી બે હાજર ત્રેવીસ માં બે હાજર ચોવીસ માં આપડે બધા સાક્ષી છે કે ભગવાન શ્રી રામ નું અંદર એક વર્ષ પૂરું થયું છે તે અહીંયા આ મંદિરની અંદર સુંદર રામપુર અને મહાઆરતી નો કાર્યક્રમ યોજવામાં આવ્યો આજે સમગ્ર ધોરાજીમાં સમગ્ર દેશમાં સૌરાષ્ટ્રમાં ઠેર ઠેર ઉત્સાહને ધર્મ ભક્તિ નું ભાવ પ્રગટ થયો આજે ધોરાજી માં હું જોઉં છું દરેક જગ્યાએ ઘરે ઘરે હશે દીવા પ્રગતિ રહ્યા છે અને ભગવાન શ્રી રામ ને હનુમાનજી ની પ્રાર્થના પૂજા થઈ રહી છે અને કહેવાય છે રામ રામે થી રામે થી રામે બનો રહે સૌ તો નામ તો તુલ્યમ નામ બનાવ રહે ભગવાન રામ નું નામ એક વાર લઈએ ને તો સહસ્ત્ર નામ આપણે ભગવાન વિષ્ણુ ના એક હજાર નામ બીજા બરાબર થાય છે આ દિવસ મને પણ આજે આ

સત્સંગનું આયોજન રાખેલું હતું અને આ કાર્યક્રમ ધોરાજીના નાના મોટા તમામ મંદિરોની અંદર પણ આજે મહાઆરતી આરતી કે ભોજન આવા વિવિધ કાર્યક્રમો કરી અને આ સ્પેશિયલ દિવસની ઉજવણી કરેલી હતી